Ahmedabad માં ચકચારી મચાવનાર અને નવ લોકોનો ભોગ લેનાર Tathya પટેલને હંગામી ધોરણે હાઈકોર્ટથી જામીન મળ્યા છે, પરંતુ કેમ જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. થોડા સમય પહેલા જ Ahmedabad ના ઇસ્કોન બ્રિજ પર નવ લોકોનો ભોગ લેનાર તથ્ય ચર્ચામાં આવ્યો હતો, કારણ કે જે રીતે તેને અકસ્માત સર્જ્યો હતો તેને લઈને સમગ્ર ગુજરાતમાં તેની ચર્ચાઓ ખૂબ જ વહેતી થઈ હતી અને છેલ્લા કેટલાય સમયથી Tathya Patel જેલમાં બંધ છે, પરંતુ હવે તેને હંગામી ધોરણે જામીન મળી ગયા છે. હાઈકોર્ટે Tathyaના સાત દિવસના હંગામી જામીન મંજૂર કર્યા છે. જામીન દરમિયાન તથ્ય સાથે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ રહેશે. Tathya પટેલે તેના માતાની બીમારીનું કારણ ધરીને જામીન માટે અરજી કરી છે. આ અગાઉ અકસ્માત કર્યાના તેર મહિના બાદ Ahmedabad ની ગ્રામ્ય કોર્ટે Tathyaને માત્ર એક દિવસના પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર કર્યા હતા. દાદાની મરણક્રિયા માટે Tathyaએ જામીન માંગ્યા હતા, જે કોર્ટે સ્વીકાર કર્યું હતું અને હાલ નવ લોકોના ભોગ લેનાર આ નબીરાને હાલ કેસમાંથી મુક્તિ જોઈએ છે, જેના માટે Tathyaએ હાઈકોર્ટમાં કેસમાંથી મુક્તિ મેળવવા અરજી પણ કરી છે. આપને જણાવી દઈએ કે આ માલેતુજાર બાપના ફરજંદે ઓગણીસ જુલાઈ બે હજાર ત્રેવીસની રાત્રે બેફામ સ્પીડે જેગુઆર કાર ચલાવી નવ લોકોને ઘટના સ્થળે જ રહેસી નાખ્યા અને વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. અકસ્માત સમયે Tathyaની કારની સ્પીડ એકસો પચાસથી પણ વધુ હોવાનું સામે આવ્યું હતું અને એ સમયે અગાઉથી જ એક થાર ગાડીનો અકસ્માત થયેલો હતો અને લોકોના ત્યાં ટોળા એકઠા થયા હતા. એ જ સમયે અચાનક બેફામ સ્પીડે Tathyaની જેગુઆર આવી અને અનેક લોકોને તેની સાથે ફંગોળતી ગઈ. રાત્રિના સમયે સમગ્ર હાઈવે મરણ ચીસોથી ગુંજી ઉઠ્યું હતું. આ રિપોર્ટમાં બસ આટલું જ. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નમસ્કાર.